ચાલો બધાને જાજા કરીને જય સ્વામિનારાયણ. આજે કેનેડાથી અમારે મૌર્ય મૌલ્ય એવું મૌલિક એવું કીધું, મૌર્ય ના મૌર્યનો નામ જન્મદિવસ છે, નામ મૌર્ય છે, દીકરાનો જન્મદિવસ છે અને એના મમ્મી બીનાબેન એના તરફથી પ્રસાદ છે કેનેડાથી. તો મૌર્યને હેપી બર્થડે કહી દ્યો જોશથી, thank you કહી દ્યો. હજી સાંજે છે હો. જો આવી ગયું બધું શાકભાજી. અને એક દાતાશ્રી આવ્યા, તમે પ્રવાસમાં જાવું વોટર પાર્કમાં, ચૂંટણી કરવી પડશે, ઇલેક્શન. વોટર પાર્ક વાળા કેટલા જેનું બહુ મત, તો પ્રવાસ ફરવાનું બધે આખો દિવસ, આખો દિવસ વોટર પાર્ક. પછી તાવ આવ્યો, શરદી થઈ, મને નહીં કહેવા આવવાનું. પછી એમ કયો પપ્પાને ફોન કરી દો, તાવ આવ્યો ને પેટમાં દુખે ને શરદી થઈ, તો મારે વોટર પાર્કમાં નથી લઈ જવા, તો પ્રવાસમાં લઈ જાઓ. વોટર પાર્કમાં જાઉં હું હમણાં ફોન ઘુમાવું, જ્યાં જ્યાં ગયા હોય ત્યાં જવું પડે ને. તઈ મહેસાણાનું નામ જ ન લેવું એ વોટર પાર્કનું. ઈ ઈ મહેસાણા ઈ વોટર પાર્કે તો દી દીધા. ચાલો કઈક ગોઠવી છે, હું મારો મગજ દોડાવું છું, શું કરવું નહીં, નહીતર પછી અંબાજી દર્શન કરી આવી. એટલે તું જઈને આવી એટલે બીજા નહીં જવાનું. હા એમ, નહીતર પછી આમ ગઢડા બાજુ જાય, સાળંગપુર ને ગઢડા, કઈ ગોઠવી. હાલો ક્યાં જવું? વોટર પાર્ક જ જાવું. છોકરીઓને જો વિચારું, મારો દિમાગ લગાવું. આજનો પ્રસાદ છે રોટલી, શાક, કેરીની કટકી, છાશ, ભાત, બધું. ભૂંગળા થઈ રહ્યા તો લઈ લ્યો. ઓલા પીળા ભૂંગળા છે એ પેલા પૂરા કરે, એ પૂરા કરે જ દેવાય પેલા બાઉલ ભરી. તડકો લાગ્યો ને. હાલો લેવા માંડો જમવાનું. હાલો ચાલુ કરો. સ્વામિનારાયણ ભગવાનની, સનાતન ધર્મની, આમ બેસ જાઓ. કષ્ટભંજન હનુમાનજી મહારાજની. આમ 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 થાળી લેતા હો, એને બેન પીરસી દેજો. બટેટા ને ગુણ ને શાકભાજી ને આવી ગયું. ક્યાં મૂક્યું? મૂકી દીધું બધું અંદર. બટેટા ને ટમેટા ને કોબીન, બટેટા ને ગુણ આવી. રાઉન્ડ હો.
બધાને આવી જાય પછી જમવાનું. અને કેમ બે હાથ લીધા, ભાત કેમ ન લીધા? ભાત ખાવાના, થોડા થોડા પણ ખાવાના. શું કરવાનું? થોડા થોડા પણ ખાવાના. શું? મુકેશભાઈ જાની, ચોક્કસભાઈ પધારો જમવા. સાંજે પાઉંભાજી હે ને, મોજે દરિયા છે બધાને. બધાને આવી જાય, બધા બેસી જાય પછી સાથે જમવાનું. જેના અન્ન મેં ભેગા હોય ને એના મન ભેગા રહે. શું? જેના અન્ન ભેગા એના મન ભેગા. શું ભેગા? હા. શર્મિષ્ઠાબેન, મને તો તમે બહુ ગમો છો એવું. Thank you. પચાસ પચાસ દીકરીઓ અમને આવું છે. કવિતાબેન આવી જાવ. એ બધા મહેમાનનું કરવાનું, કવિતાબેનનું કરવાનું. કવિતાબેન તમારું સ્વાગત કરશે એમ કે તમને એકને ઓળખે ને તમે વિડીયો કોલ કરો ને, બીજા કોઈ કરતા નથી. એટલે જેને અમારી દીકરીઓ સાથે વાત કરવી ને તો વિડીયો કોલ કરજો. અને એ ફોરેન વાળા માટે જ વિડીયો કોલ હો, ઇન્ડિયા માટે નહીં. એને રૂબરૂ મળવા આવવાનું, એને રૂબરૂ મળવા આવવાનું. એટલે કવિતાબેનને ઓળખે બધી દીકરીઓ. કવિતાબેનનો રોજે વિડીયો કોલ હોય. દીપિકાબેન દવે, અમારે આવું છે આશ્રમમાં, ચોક્કસ પધારો, એની ટાઈમ પધારો. દીપિકા હલાઈ, જય સ્વામિનારાયણ. બેન અમે ચકલીનું રાખ્યું જ છે, પાણી પીવાનું રાખ્યું, બધું. આ તમે આપી ગયા એ રાખ્યું હશે તો કદાચ આપ્યું હોય કે નથી ખબર, બીજા રાખ્યા છે ઘણા. એ કે અમારું સ્વાગત ન હોય, લેવાનું જ હોય ને, કેમ ન હોય, હોય જ ને. મિત્તલબેન પાઉંભાજી બહુ ભાવે, આવી જાવ. દાદા તમે કેમ ઉભા ગયા? તમને પીરસી દેત. એ કેમ કેમ તમે આ મોટાઈ કેમ ચાલુ કરી દીધું? આ બધી બાકી છે તે જય તો બોલી નથી. પછી તો આપણે સાંજનું જ લાઈવ કરશું, આ વેકેશન છે એટલે અત્યારે લાઈવ કર્યું. સ્વામિનારાયણ ભગવાનની ધીમે બોલશો ને ત્યાં સુધી હું બોલાવીશ. સ્વામિનારાયણ ભગવાનની. હાલો જમવા માંડો. આજ શાક મેં બનાવ્યું છે, મેં શાક બનાવ્યું આજે, દાળ મખની જેવું બન્યું. ગોપીબેન આવ્યા, જો કેટલું લઈ આવ્યા, મારે નાવાનું સાબુ લેતા આવ્યા. આ બધા ઋણમાંથી ક્યારે છૂટીશ? ભગવાન માટે કાજુ કિસમિસ બદામ બધુંય. આ આ કોલ્ડ ડ્રિંક્સ મૂકી દેવું ફ્રીજમાં, જગ્યા હોય ને એમ.
શું કયો ગોપીબેન, ગમે તો રોકાઈ જાવ ને,
રોકાઈ જ જાવ, વહુ આવી જાય, કાનો પૈણી જાય, પછી અહીંયા જ રહેવું.
અહીંયા જ રહેવું.
અહીંયા કા ઓલા હરિદ્વાર, એક એક હરિદ્વાર રહેવું ફાઇનલ.
આપણે આપણે ઓલા હરિદ્વાર રહીશું,
હા હા, તો એમ
ગંગાજીને કાંઠે ને
ગંગાજી કાંઠે.
કે આપણે સંકલ્પ કરીને આવ્યા તેમ શું કર્યો તો
અરે મસ્ત કર્યો તો કે અહીંયા ટૂંક સમયમાં કઈક કરવું છે એમ, આશ્રમ બનાવવાનો ભગવાન.
આશ્રમ બનાવે અને ભગવાને કેટલો પૂરો કર્યો. હજી વરસ નથી થયું.
હજી વરસ નથી થયું, નવ મહિના થયા રાઈટ.
હા, એ પેલા ભગવાને ચાલુ અને નહીં, દિવાળી જ ચાલુ થઈ ગયું, અન્નક્ષેત્ર જ ચાલુ થઈ ગયું.
હા, ત્યાં પૂરો થઈ ગયો, સરસ. હા હા, કર્યો તો ને જમાડવા જતા એક વાર વરસાદ કે મારું કામ ને આપણે કીધું કે આ વધશે તો, અને એની પેલા આપણું બધું પૂરું ફિનિશ થઈ ગયું, મસ્ત જમાડાઈ ગયા બધા.
એટલે એટલે આ ગંગા જાત્રામાં ગયા ને તો એમ સંકલ્પ કરીને આવ્યા હતા. કા અમે જાત્રામાં ગયા ને તે હરિદ્વાર આમ જમાડવા, હું કહું અહીંયા કંઈક અન્નક્ષેત્ર કરવું ચાલુ.
હા.
પછી જાત્રામાંથી આવી સાતમા મહિનામાં, આપણે ઓગસ્ટમાં, આઠમા મહિના ઓગસ્ટમાં હે ને અધિક માસમાં ગયા હતા. પછી બે ત્રણ મહિનામાં જ આપણું અન્નક્ષેત્ર ખુલી ગયું. હવે તો રહેવાનું યાત્રિકો માટે ચાલુ થઈ જશે એક મહિના પછી. એટલે આ શું ક્યારેક છે ને સંકલ્પ પ્રભુ કરાવતા હોય છે, આપણે તો નિસ્વાર્થ ભાવે સંકલ્પ કરવાનો, પ્રભુ કરાવશે. અમારે એક બેનનો મને કો મેસેજ હતો અને કોલય હતો કે બેન બરોડામાં સેવા ચાલુ કરો, પણ ના બેન મારથી ન પહોંચી શકાય, બધી જગ્યાએ હું ન પહોંચી શકું, કેમ કે દાતા તો ઘણા બધા હોય, મળતું રહે આપણને એને સેવા ચાલે, પણ હું પછી ન બધી જગ્યાએ ન પહોંચી શકું. એટલે મારે આ હરિદ્વારથી ઓલા હરિદ્વારને જે રાજકોટમાં છે સેવા ચાલુ, બસ એટલી જ, વધારે નહીં પહોંચી શકું. ઠંડા પાણીના કુલરની હું ભૂલી ગઈ હશ, મને વાત કરજો ને, મને મેસેજ કરી દેજો, પછી હું ફ્રી થઈશ એટલે કોલ કરીશ. મને તમારી ખીચડી ખાવી છે. કવિતાબેનને મારા હાથની ખીચડી બહુ ભાવે વઘારેલી, આવી જાવ તો બનાવીને ખવડાવી દઉં. અમારે રણજીતસિંહ લોધિકા કાલે એમના તરફથી પણ પાંચ હજારનું યોગદાન આવ્યું છે. Thank you કહી દો બધી દીકરીઓ. જેને જમવું હોય ને અહીં આવી જ જાજો, તમને જમાડશું અડધી રાતે બનાવી, ચિંતા ન કરતા. હવે હું તો થોડાક દિવસ, આઠક દિવસ હે ને, પછી હરિદ્વાર જાઉં છું, પાછા આવીશ, પણ બહુ બહુ મોડી આવીશ. આ વહેલા આવી જવાનું. સાંજે પાઉંભાજી અને જાંબુ.
આજ બધાને ઘેરે ફોન કરાવવાના છો સાંજે દસ દસ મિનિટ બધાને. પછી શું કહેશો, એ નથી ગમતું એમ?
અમને બહુ ગમે લેવાના.
એ જોવે જ છે ને, આમાં જોતા જ હશે ને બધા.
કહીશું અમને અહીંયા બહુ ગમે, લેવાના હતા વેકેશન.
લેવા ન આવતા વેકેશનમાં નહીં એમ. એ
રક્ષાબંધન.
તો એ પણ રક્ષાબંધન ભાઈઓને જ આવી બોલાવ લેશું તો તો તમારે જવું જ નહીં કા
બહુ બધા ભાઈઓ એને, બહુ બધા ભાઈઓ એને બસ બંધ પડશે.
બધાને. એ ઝીણી કેટલા છે જમવાનું? હા એમ. હાલો, તમારે કેની રાહ છે? લ્યો ને જમવાનું. આજે અમારે વિષ્ણુભાઈએ જો પતરા મસ્ત તળ નાખી દીધા. Thank you બધાને, મસ્ત નાખી દીધા. જો હવે અમારે તડકો અહીં નહીં લાગે, મસ્ત સેટ બની ગયો. જો વિષ્ણુભાઈ કામ તો કરે જ છે, બહુ કામ કરે, પણ બાજે મારી એને ને બહુ બાજે ને મારી એને. વિષ્ણુભાઈ ધીમે ધીમે માનતા નથી, માને
મને આમાં સારા કરે,
હે?
કરે છે, ખોટું ના બોલ.
શું કહે હે તમને?
આમાં સારા કરે.
આમાં મિસારા એમ કે અમારે આમ પડી જાહે તો એમ કહેવાનું. વિષ્ણુભાઈ આમ પડી જાહે તો તમને એમ કે છોકરીઓ. હા જો કાંઈ નો કેવો, ખોટું કે કાંઈ નો લુક, ખોટી ધમકી નહીં આપવાની કે. આમ ફોન કરી દેશું કયો.
અમારો કેમેરા લાગ્યો.
કોમલબેન મને કોલ કરજો ને, કે આ વોટ્સએપ મેસેજ કરજો. મારો નંબર છે ને નેવું આઠ સત્તર ઓગણીસ નવ ત્રેવીસ, નેવું આઠ સત્તર ઓગણીસ નવ ત્રેવીસ, એ મારો વોટ્સએપ નંબર જ છે. એટલે હું તમને આખું લિસ્ટ મોકલી આપીશ કે એક ટાઈમનો શું જમાડવાનું, શું કેવી રીતના જમાડવું, શું બધું. શું કે શું કે લાવો હું આવું. શું કે તમને? શું કે
ashaben ashaben નહીં કરવાનું, બસ લઈને દફતર.
શું કે
એટલે ashaben ashaben નહીં કરવાનું, નકર બસ થી ઉડાડી દે.
તઈ એમ કે તો સારું, કઈ તમે એમ રાજી હોય તેમ કરજો, એમ કહેવાનું. મારા કરતા પેટમાં એને જ બળશે પેલા તમારું, ખબર?
ભાઈનો આ ઉષાબેન, બેના બેન, આ સતીશભાઈ, ઓલા દાદા, મામા. હું દાદા
બધાને બોર્ડર ઉપર મૂકવા ગયો.
શું દાદા જમી લીધું? ભાઈવું
ને આવે નહીં આવું તો ભાવે જ નહીં.
ભાઈવું ને જાઓ મામા, જમવું નથી? પછી દીકરીઓ જમી લે પછી. તાર નથી જમવાનું? જમી લ્યો હાલો. એ દયાળુ, બહુ ગરમી છે, સખત તાપ પડે છે. ચાલો બધાને જાજા કરીને જય સ્વામિનારાયણ. તમને એમ થાય કે અમારી દીકરીઓને જમાડવી છે અને કંઈ ગિફ્ટ આપવી છે કે ક્યાંય યાત્રાએ લઈ પ્રવાસમાં લઈ જાવી છે તો ચોક્કસ કોલ કરજો. અમારે હવે આ એક કાલે જ લગભગ ક્યાંક લઈ જવાનો વિચાર છે, હમણાં બધું સેટ કરીએ છીએ ક્યાં જવું શું. દીકરીઓને બધીને વોટર પાર્ક જવું છે એટલે તો મારો નંબર છે નેવું આઠ સત્તર ઓગણીસ નવ ત્રેવીસ, નેવું આઠ સત્તર ઓગણીસ નવ ત્રેવીસ. એ આપણો contact number, WhatsApp number, Google Pay, PhonePe, Paytm બધો એક જ નંબર છે. અને આપણું હરિદ્વારમાં કન્ફર્મ જ તારીખ છે. જે તારીખ ચેન્જ કરવાની મેં વાત કરી પણ ચેન્જ નથી કરવાની, બધું કન્ફર્મ થઈ ગયું છે. સાત સાત અષાઢી બીજના આપણે હરિદ્વારમાં પણ યાત્રિકો માટે રહેવું જમવું બધું ફ્રી રહેશે. જેટલા યાત્રિકો સમાશે એટલી સગવડ આપશું અમે. મારા મનની વાત લઈ લીધી. શું મનની વાત હતી? શું હતી કવિતાબેન? બહુ ગરમી છે, હું વોટર પાર્ક લઈ જાવ એમ. અને બધાને હોલમાં હો, જમીન બધાને હોલમાં સુવાનું, તડકે ક્યાંય નહીં હો. આમ જો આજ મને તડકે અવાજ આવ્યો ને એટલે હું બહાર નીકળીશ. તડકે દોડા દોડ નહીં કરવાનું, નહીતર કાલ વોટર પાર્કમાં નથી લઈ જવા. વોટર પાર્ક ને આ બધાને વોટર પાર્ક જ જવું છે, એટલે કાલ ગોઠવું છું હવે કાલે. મને એવું પાછું ગમે નહીં એટલે હવે હું કદાચ વોટર પાર્કે મૂકીને પાછી આવતી રહીશ, વળી સાંજે લઈ આવી, એવું કંઈક ગોઠવવું જોઈએ. જો આ એકલી બધી જાશે ને તો માતાજી મૂકીને જાતી નથી. ક્યારેક પાણીને લઈને ઇન્ફેક્શન થઈ જાય એવું બને છે. સાસણ લઈ જાઓ.
પણ એક જ દિવસ છે, પછી તો એને સ્કૂલ ખુલે છે. એમને પૂછો શું જમવું છે એમ, ક્યારે એ જમવું હશે ત્યાં તમને કે નિમિત્તે આવ્યું છે. ચાલો બધાને, તમને શું મન થયું છે જમવાનું? કવિતાબેન પૂછે શું મન થયું? પાણીપુરી? શું મન થયું? એ શું થયું? એ પાણીપુરી મને ખબર જ હતી, મને બે દિવસથી કે પાણીપુરી. ગોઠવશું બધું ધીરે ધીરે, એક એક દિવસ, બે દિવસ આપવાનું, પછી બે દિવસ વળી બ્રેક, પછી સાદું જમવાનું, પછી બે દિવસ પછી પાછું આપશું. હજી નાની છે બિચારી, ખાધા જેવડી, મન તો થાય ને, એની ચોઈસનું જ જમાડશું. પછી તો બપોરનું લાઈવ નહીં થઈ શકે, કેમ કે એમને ડુએ સ્કૂલ હોય અડધાને, અડધાને હાફ સ્કૂલ છે, તો સાંજે જ રોજે સાંજનું જ પછી લાઈવ રાખશું. ચાલો બધાને જજા કરીને જય સ્વામિનારાયણ. ભગવાન સૌનું મંગલ કરે. અને અરુણાબેન જય સ્વામિનારાયણ, જય સ્વામી, બધાને જાજા કરીને જય સ્વામિનારાયણ.